Viramgam-નજીક સૌરાષ્ટ્ર શાખાની નર્મદાની કેનાલમાં પ્રેમી પંખીડાએ ઝંપલાવ્યું. આજરોજ સવારના સમયે વિરમગામ નજીક આવેલા સોકલી ગામ પાસે સૌરાષ્ટ્ર શાખાની મુખ્ય કેનાલમાં અમદાવાદના કોઈ પ્રેમી પંખીડાએ ઝંપલાવ્યાની ઘટના સામે આવી હતી. ઘટનાની જાણ થતાં વિરમગામ રૂરલ પોલીસ અને નગરપાલિકાની ફાયર ટીમ ઘટના સ્થળે પહોંચીને શોધખોળ હાથ ધરાઈ હતી. કેનાલ નજીકથી એક રિક્ષા મળી આવી છે અને મોબાઈલ સહિતનો મુદ્દામાલ પણ મળી આવ્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર અમદાવાદના એક વિસ્તારના પરિણીત પુરુષ અને પરિણીત મહિલા કોઈ પ્રેમ પ્રકરણને લઈને ઝંપલાવ્યું હોય તેવી ઘટના સામે આવી છે. આ લખાય છે ત્યાં સુધી પુરુષ કે મહિલા મળી આવેલ નથી. સમગ્ર મામલે વિરમગામ રૂરલ પોલીસે તપાસ હાથ ધરી છે.